હસન અલ્પૈર્દંતૈઃ કરચરણજાન્વંચનપરઃ શિશુકૃષ્ણોऽસ્માકં દિશતુ દૃશમીશસ્વવિષયામ. પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞઃ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અત્રે ઉપસ્થિત શ્રી ભગવત ચરણાનુરાગી હરિગુરુ અને વૈષ્ણવની એક કડી છે, એક સાંકળ છે કે જે અખંડ છે, એ ક્યારેય છૂટી પડતી નથી. આપણને મહાપ્રભુજી વગર નહીં ચાલે, મહાપ્રભુજીને પ્રભુ વગર ન ચાલે. આપણને આચાર્ય ચરણો શ્રી મહાપ્રભુજીના ચરણ કમલ સિવાય અન્યત્ર ક્યાંય જાય નહીં. અને આપણા પર એટલી અનહદ કૃપા છે કે શ્રી મહાપ્રભુજીને પણ આપણા જેવા જીવો અત્યંત પ્રિય છીએ અને આપણા બધા આપણા જેવા જીવોને પોતે શરણે લીધા છે. આપણા જીવોની કક્ષાનું તો શું આપણે વિચાર કરીએ, આ તો એક પુષ્ટિ માર્ગની અંદર આપણે આપણું મહદ સદભાગ્ય છે કે શ્રી મહાપ્રભુજી જેવા સમર્થ ગુરુ જ આપણા જેવાનો સ્વીકાર કરી શકે, આપણા જેવાનો પરિગ્રહ કરી શકે અને આપણું પ્રભુની સાથે સમર્પણ કરાવી શકે, પ્રભુની સાથે આપણું આત્મનિવેદન કરાવી શકે. ગુરુનો મહિમા તો શાસ્ત્રની અંદર પણ ખૂબ ભરી ભરીને આપણે બતાવ્યો છે. ગુરુની મહિમા એટલી બધી બતાવી છે કે પ્રભુ કરતાં પણ, ઈશ્વર કરતાં પણ ગુરુનું એક સ્થાન ઊંચું એ આપણે ત્યાં બતાવેલું છે. બહુ પ્રસિદ્ધ રીતે આપણે જ્યારે ગુરુ ગુરુનું સ્તવન કરતા હોઈએ કે ગુરુની સ્તુતિ કરતા હોઈએ ત્યારે આપણે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આ બહુ પ્રસિદ્ધ પુરાણનો બધો બધા શ્લોકો છે. એટલે તસ્મૈ શ્રી ગુરવે નમઃ, ત્યારે આપણા જગદગુરુ મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્યજીનું જ્યારે આપણે સ્વરૂપ વિચારીએ છીએ ત્યારે ખૂબ ભગવદીઓએ પણ એ સ્વરૂપનું વર્ણન પોતાના કીર્તનની અંદર કરેલું છે, એમનો મહિમા પોતે વર્ણવ્યો છે. અને આપણા પુષ્ટિમાર્ગના આચાર્ય ચરણોએ પણ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ, ત્યાર પછીના પણ આપણા આચાર્યોએ શ્રી મહાપ્રભુજીના ખૂબ જ એ રીતે કર્યા છે. અને ખરેખર જેટલું આપણે એમનું સ્તવન કરીએ, જેટલું આપણે એમની સ્તુતિ કરીએ એટલું ઓછું છે.
જેમ ભગવાનને માટે કહેવાય છે ને કે કિમાસનંતે ગરુડાસનાય કિમ ભૂષણમ કૌસ્તુભભૂષણાય લક્ષ્મી કલત્રાય કિમસ્તિ દેયમ વાગીશ કિમ તે વચનીયમસ્તિ. વાગીશ કિમ તે વચનીયમસ્તિ. ભગવાન પોતે વાગ વાગના પણ એટલે વાણીના પણ પોતે ઈશ્વર છે. વાક એટલે વાણી, અને વાગીશ આપણે જ્યારે કહીએ ત્યારે વાગીશ એટલે વાણીના પણ જે પતિ છે, જે સરસ્વતીના પણ પોતે પતિ છે, તો એવા જે વાણીના પતિ છે એને આપણે કયા મોઢે કઈ રીતે સ્તુતિ આપણે કરી શકીએ? આપણી પાસે એ ભગવાનની સ્તુતિ કરવાનું પણ સામર્થ્ય નથી આપણી પાસે. એવા પરત પરાત પર પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું જે સ્વરૂપ, જે વાસ્તવિક અલૌકિક નિરવધિ આનંદમય જે સ્વરૂપ, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ એવું જે એમનું જે સ્વરૂપ, એ બધા જ શ્રુતિપતિ શ્રુતિ પ્રતિપાદ્ય બધા જ સ્વરૂપનું વર્ણન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણે એ જાણી શકીએ છીએ કે ક્યાં ભગવાન ને ક્યાં આપણે. શ્રી મહાપ્રભુજી કહે છે કે કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષવર્જિતમ અને પરબ્રહ્મ તુ કૃષ્ણો હિ. આ પરબ્રહ્મ તરીકે વેદ વેદાંતની અંદર, ઉપનિષદોની અંદર એ શ્રી કૃષ્ણને જ પરમતત્વ પરબ્રહ્મ તરીકે સ્વીકારાયેલું છે અને માન્ય તેને સિદ્ધાંત રીતે એને પ્રસ્થાપિત કરેલું છે. એટલે મહાપ્રભુજી આપણને કહે છે કે પરબ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ બૃહત. એટલે આવા જ્યારે અચિંત્ય અનંત અનાદિ પરાત પર જે આપણે કહીએ કે જેને આપણે કોઈ પણ રીતે પામી નથી શકતા, એવા જીવ આપણે શ્રી મહાપ્રભુજીની કૃપાથી આજે આપણા એ પરબ્રહ્મ પરમાત્માને આપણે આપણા ઘરે પધરાવીને આપણે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે એમની સેવા કરીએ છીએ. આ આપણે જો વિચાર કરીએ તો આપણું આ કોઈ જેવું તેવું સૌભાગ્ય નથી. એટલે આપણા જેવા અત્યંત તુચ્છ પામર જીવને અત્યારે પણ આપણે જે માળા પેરામણીનો ક્રમ કર્યો તેમાં એક માળા પેરામણીમાં એક ગવાતી એક વધાઈ છે, શરણ આયે તે તારે જે જન શરણ આયે તે તારે. આ પુષ્ટિમાર્ગની અંદર શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે જે કોઈ શરણે આવ્યા છે તેમને તાર્યા છે. જીવની કોઈ યોગ્યતા જોઈ નથી.
જીવ જેવો પણ છે એ ભગવદ અંશ છે. આ એક એક સનાતન સત્ય છે. આ મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ, એ ભગવાન પણ ગીતાની અંદર એ રીતે આજ્ઞા કરે છે. એટલે એ જીવની યોગ્યતા કેટલી, જીવની કક્ષા કેટલી, અનેક દોષોથી ભરેલો જીવ છે. આપણે બધા અનેક દોષોથી ભરેલા એવા જીવાત્માઓ છીએ. ત્યારે એ જે માળા પેરામણીનું કીર્તન આવ્યું તેની અંદર આવ્યું, જીતની રવિ છાયા કી કણિકા તિતને દોષ હમારે. આપણી અંદર તો એટલા બધા દોષો અને દુર્ગુણ ભર્યા છે કે ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વીણાય નહીં. જૈસે રવિ છાયા કી કણિકા, રવિ એટલે સૂર્ય, એ સૂર્યનો જે પ્રકાશ પડતો હોય, તમારા આપણા ગામડામાં તો જોવા મળે કે અસલ પેલા છાપરાના નળિયાવાળા ઘર હતા, એમાં ક્યાંક કશે કોઈ બાકોરું પડી જાય, કાણું પડી જાય, પછી ત્યાંથી સવારે જે સૂર્યનો પ્રકાશ આવે ને, તો એ સૂર્યનો પ્રકાશનો સીધો સ્પોટ આપણા આમ ઘરમાં પડે ત્યારે એના પ્રકાશની સાથે ઘણી બધી આમ રચકણો બધી આપણને આમ ફરતી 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 દેખાય. રચકણો એ કેટલી બધી હોય, અનેક હોય. આપણે ધૂળને ગણી શકીએ? તો એટલા બધા દોષો આપણી અંદર છે, છતાં પણ શ્રી આચાર્ય ચરણોએ આપણને ભગવાનના જાણીને આપણું વરણ કર્યું અને વરણ કરીને આપણને પ્રભુનું શરણ ગ્રહણ કરાવ્યું, શરણ પ્રાપ્ત કરાવ્યું આપણને. અને ભગવાનનો પણ સ્વભાવ આપણને સમજાવ્યો શ્રી મહાપ્રભુજીએ કે આ બધા યોગીઓ, જ્ઞાનીઓ, તપસ્વીઓ, ઋષિઓ, મુનિઓ આ હજાર હજાર અનંત અનંત વર્ષોના, લાખો વર્ષોના તપ કર્યા પછી પણ જે પરમતત્વને પ્રાપ્ત નથી કરી શકતા, એવા પરમતત્વ યશોદોત સંગલાલિત ભગવાન શ્રી કૃષ્ણ છે, એ ખૂબ સહજમાં આપણને પ્રાપ્ત થઈ ગયેલા છે. એનું કારણ શું? કારણ કે શ્રી મહાપ્રભુજી જેવા સમર્થ ગુરુ આપણી વચ્ચે બિરાજે છે. શ્રી મહાપ્રભુજીએ લોકવેદની બધી મર્યાદાઓ પોતે એ રીતે અક્ષુણ્ણ પુષ્ટિમાર્ગની અંદર પોતે સ્થપાવી છે. પોતે વૈદિક માર્ગના વેદોના સાચા અર્થો આપણને કરીને બતાવ્યા છે કે વાસ્તવિક વેદનું તાત્પર્ય શું છે. વિધિ નિષેધનો સાચો અર્થ આપણને શ્રી આચાર્ય ચરણોએ બતાવેલો છે અને એ અર્થ બતાવીને આપણને પરાત પર પરત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું શરણ આપણને ગ્રહણ કરાવ્યું છે. ભગવાનનો પણ કેવો સ્વભાવ છે તમે જુઓ. આપણે તો ઘણી જગ્યાએ કીધું છે, ભાગવતની અંદર પણ જે છે તે આત્મોદ્ધારના માર્ગ બતાવ્યા છે. દરેક મનુષ્ય હોય એટલે મનુષ્યને માટે આત્મકલ્યાણ એ પ્રાથમિક કર્તવ્ય થઈ જાય.
મનુષ્ય માટે આત્મકલ્યાણ અને આત્મોદ્ધાર એ પ્રાથમિક કર્તવ્ય છે. બાકી જુઓ, ખાવું, પીવું, ઊંઘવું, બેસવું, સૂવું, કામ કરવું કે જે કંઈ કરવું એ તો સામાન્ય આપણે પશુઓમાં પણ જોઈએ છીએ. એને ભૂખ લાગે છે એ પણ ખાય છે, એને ઊંઘ આવે છે એ સૂવે છે, એ એ બધી જ રીતે બધી એ રીતે ક્રિયા કરીએ છીએ. પરંતુ તત્વજ્ઞાન પ્રાપ્ત કરીને સાચા શ્રેયની પ્રાપ્તિ કરવી, સાચા ધ્યેયની પ્રાપ્તિ કરવી એ આપણા મનુષ્યનો સાચો પુરુષાર્થ છે. આ પુરુષાર્થ કોઈ જો હોય આપણા માટે તો આ એ જ વક્ષ છે. એટલે શું ભિન્નતા છે પશુઓને મનુષ્યમાં? શું ભેદ છે કે ધર્મો હિ તેષામ આહાર નિદ્રા ભયમૈથુનંચ સમાનમેતત પશુભિર્નરાણામ ધર્મો હિ તેષામ વ્યધિકો વિશેષઃ ધર્મેણ હીનાઃ પશુભિઃ સમાનાઃ. એટલે ધર્માચરણ કરવું, ધર્મ કરવું એ તો આપણે માટે અનિવાર્ય છે. આપણે મનુષ્યો, આ તો સેવાની વાત પછી આવશે, આના પછીનો બીજો અધિકાર છે, પરંતુ પ્રથમી તો આપણે એક મનુષ્ય જીવન પહેલાં તો આપણે એક જીવવું પડે, આદર્શ મનુષ્ય જીવન. અને આદર્શ મનુષ્ય જીવન જે છે તે ધર્મના આધાર વિના આપણે નથી જીવી શકતા. કારણ કે જે કંઈ ઉચ્ચ આદર્શ આદર્શો આપણને જોવા મળે છે, જે કંઈ ઊંચા આદર્શો આપણને પ્રાપ્ત થાય છે તે આપણને આપણા ધર્મગ્રંથોમાંથી જ આપણને પ્રાપ્ત થાય છે. અને એ સર્વનું ધર્મગ્રંથોનું જો આપણે વિચાર કરીએ તો સર્વનું મૂળ જે છે એ સર્વનું મૂળ એ વેદ ઉપનિષદ છે. જે કંઈક આપણને આવ્યું છે બધા એના એના જ બધા સિદ્ધાંતો વિવિધ રીતે આપણને એના જ બધા અર્થો, અને એમાં જે વેદોમાં જે કર્તવ્ય તરીકે કહેવાયેલી વાતો, ઉપદેશ તરીકે કહેવાયેલી વાતો, આ બધી વાતોને આપણે જુદી જુદી રીતે ધર્મ સંપ્રદાયની અંદર આચાર્યો દ્વારા આપણે સાંભળતા આવ્યા છીએ. એટલે પ્રભુનો પણ સ્વભાવ કેવો છે કે આપણને કહેવામાં આવ્યું છે કે આત્મકલ્યાણને માટે શાસ્ત્રમાં મુખ્યત્વે ત્રણ માર્ગ બતાવ્યા છે. જ્ઞાનમ કર્મ ચ ભક્તિશ્ચ નોપાન્યો નોપાયોન્યોસ્તિ કર્હચિત. આના સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. જ્ઞાન માર્ગનું યા તો આશ્રય કરો, યા તો કર્મ માર્ગનું આશ્રય કરો, યા તો ભક્તિ માર્ગનું આશ્રય કરો. આ ત્રણ જ વસ્તુ એવી છે કે જે આપણને શ્રેય પ્રાપ્તિ આપણી કરાવી શકે છે: જ્ઞાન, કર્મ અને ભક્તિ. ભક્તિ તો રહેલી જ છે. શ્રી મહાપ્રભુજીએ એક વિશિષ્ટ પ્રેમલક્ષણા ભક્તિ નો વિશેષ આપણને એક પ્રકાર સમજાવ્યો.
નવધા ભક્તિની અંદર શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ, આ નવધા ભક્તિનો ઉપરાંત ગોપીજનોની જે પ્રેમ લક્ષણા ભક્તિ, એ ભક્તિનો આખો પોતે માર્ગ આપે પોતે પ્રગટ કર્યો છે. એટલે યા તો આપણે કંઈક આપણું આત્મકલ્યાણ કરવું હોય તો જ્ઞાન માર્ગનો આશ્રય કરવો પડે, ખૂબ જ્ઞાની આપણે બનવું પડે, વેદ ઉપનિષદ વેદ ઉપનિષદ બધાના સિદ્ધાંતો ભણવા પડે, દર્શન શાસ્ત્રો ભણવા પડે અને જીવનમાં એને ઉતારવા પડે. જીવનમાં ઉતાર, કારણ કે ખાલી જ્ઞાન લેવાથી પ્રાપ્ત નહીં થાય, જ્યાં સુધી આચરણમાં ન આવે ત્યાં સુધી બધું નકામું છે. ખ્યાલમાં આવ્યો ને? આપણે જ્ઞાની તો થઈ ગયા, હવે આપણે પોતે સત્સંગ કરી કરીને ખૂબ જાણકાર થઈ ગયા પુષ્ટિ માર્ગના, ખૂબ કીર્તન કર્યા અને ખૂબ જાણકાર આપણે થઈ ગયા, પરંતુ તેના અનુરૂપ આપણું જીવન હોવું જોઈએ. ભગવદીઓના ચરિત્રો આપણે વાંચીએ છીએ વાર્તા સાહિત્યમાં, ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવોની બસો બાવન વાર્તા, આ બધાનું તો એક એનું બિલકુલ આપણે આબેહૂબ એવું ચરિત્ર આપણે જીવી જ નથી શકવાના. કૃપા સાધ્ય બધી વસ્તુ છે, જો કૃપા હોય તો જ એ, પણ એમાંની કંઈક થોડી ઘણી વસ્તુ પણ આપણા જો જીવનમાં એ રીતે આવી ગઈ તો પણ એ ખરેખર એ સત્સંગનું આપણને ફળ મળ્યું કહેવાય. એટલે આજે આપણે બધા સત્સંગ કરીએ છીએ, ખૂબ પુષ્ટિમાર્ગનો પણ આપણે આપણા સંપ્રદાયનો આનંદ લઈએ છીએ, બધી રીતે કરીએ છીએ, પરંતુ એ આચરણમાં બહુ ઓછું જોવામાં આવે છે. બહુ જૂજ લોકો એવા હોય છે કે જે એને આચરે છે, અને કેટલીક વસ્તુ એવી છે કે જે લોકો ખરા સાચા દિલથી આ વસ્તુને કરે છે એ દેખાડો નથી કરતા. ત્યારે આપણે ત્યાં અત્યારે શું થઈ ગયું કે કરવું આટલું ને દેખાડવું આટલું. પેલું તમારે ગુજરાતીમાં શું કહેવત આવે છે ખબર નહીં મને, બાર હાથની કાકડીને તેર હાથનું બી, એવું કંઈ કહેવાય છે ને, કે દેખા એવી જાતનું ખાલી વધારે કહેવું, પરંતુ એ પેલું હોતો નથી. બધું જ બધું કરવું પણ આપણે અંદરથી ઠાલમ ઠેલા છીએ. ત્યારે યા તો જ્ઞાન માર્ગનું આપણે આશ્રય કરી શકીએ, યા તો કર્મ માર્ગ, કર્મ માર્ગની અંદર કર્મકાંડ આવે, યજ્ઞ યાગાદિ કરો, આ બધું કરો, યા તો પછી જે ભક્તિ બતાવેલી છે સીધી રીતની મર્યાદા માર્ગીય ભક્તિ કે જે રીતના ભાગવત વગેરેની અંદર પણ એ રીતનું પણ જો આપણે કરીએ તો પણ આપણો આત્મોદ્ધાર થઈ શકે છે. પરંતુ પ્રભુનો સ્વભાવ કેવો છે? શું પ્રભુ એવા જીવો પર જ કૃપા કરે છે કે જે ખૂબ જ્ઞાન પામેલો છે, જેને ખૂબ જ્ઞાન મેળવ્યું છે? શું ભગવાન એના ઉપર જ કૃપા કરે? જેને ખૂબ કર્મ કર્યા છે, યજ્ઞ યાગાદિક ધાર્મિક બધા ખૂબ કર્મ કર્યા છે, તો શું ભગવાન એના ઉપર જ કૃપા કરે?
અથવા તો જે ખૂબ ભક્તિ કરે છે, ખૂબ ભગવાન નામ લે છે, તો શું એના ઉપર જ કૃપા કરે ભગવાન? આપણે એવું સમજી બેઠા છે કે આવું કરવાથી જ પ્રભુ કૃપા કરે છે, આવું કરવાથી જ આપણે કરવું, પરંતુ પ્રભુનો સ્વભાવ એ આપણને ઉપનિષદ સમજાવે છે કે એવું નથી. ભગવાન પોતે જ્યારે પણ જેની જે વખતે જ્યારે ઈચ્છા કરે તેના ઉપર પોતે કૃપા કરી શકે છે. આપણે કોઈ પણ આપણા કર્મથી પ્રભુને બંધનમાં રાખી શકતા નથી, કે પ્રભુ એ રીતે બંધાતા પણ નથી. જો આપણે સર્વવ્યાપક ભગવાનને ગણતા હોય ને એ રીતનું જો મહાત્મ્ય હોય તો ભગવાન એ નિરંકુશ છે, કોઈના પણ આપણા કોઈના વશમાં નથી. એટલે ઉપનિષદ પણ કહે છે કે યમે વૈશ્ય વૃણુતે તેન લભ્ય ન અયમ આત્મા, એટલે કે પરમાત્મા, પ્રવચનેન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતેન, કે બહુ વિદ્યાર્જન કરવાથી કે બહુ સ્વાધ્યાય કરવાથી કે બહુ એનાથી પણ પ્રભુ નથી મળતા. તો કોને મળે છે? કે યમે વૈશ્ય વૃણુતે તેન લભ્ય. ભગવાન પોતે સ્વયં સામે ચાલીને જે જીવનું આત્મીયતાપૂર્વકનું એના પ્રત્યે એક આત્મીયતા ભાવ દાખીને એનું જ્યારે વરણ કરે છે ત્યારે ભગવાન એની કોઈ બીજી યોગ્યતા જોતા જ નથી કે આ કેટલો ભણેલો છે, કે કેટલો જ્ઞાની છે, કે કેટલા જપ કર્યા છે, કે કેટલા તપ કર્યા છે, કે કેટલા દાન કર્યા છે, કે કેટલા પુણ્ય કર્યા છે, મારે આના ઉપર કૃપા કરવી જ છે, બસ એટલે કૃપા કરી દીધી, એનું કોઈ બીજું કોઈ એ પેલું નથી. આ વસ્તુ શ્રી મહાપ્રભુજી સમજાવી છે. એનાથી આપણે પેલું એવું નથી સમજવાનું કે હવે આપણે બધા નિષ્ક્રિય થઈ જવાનું છે, એમ આપણે બધું કશું કરવાનું નથી, એનો એવો તાત્પર્ય નથી. પરંતુ ભગવાનની જે પુષ્ટિ જે છે, પુષ્ટિ, આપણે બધા પુષ્ટિ માર્ગના અનુયાયીઓ છીએ, ખરું ને? આપણો માર્ગ, આપણો સંપ્રદાય પુષ્ટિ ભક્તિ માર્ગ છે. તો આ પુષ્ટિ શું છે? શા માટે શ્રી મહાપ્રભુજીએ આ માર્ગનું નામ પુષ્ટિ રાખ્યું? તો પુષ્ટિનો અર્થ જ થાય છે કે કૃપા. પુષ્ટિ એટલે બીજું કોઈ એનો અર્થ નથી, પુષ્ટિનો એક જ અર્થ છે કે પુષ્ટિ એટલે કૃપા, પુષ્ટિ એટલે અનુગ્રહ. શ્રી ભાગવતની અંદર સ્પષ્ટ કીધું છે કે કારણ કે ભાગવતમાં પ્રભુની દસ પ્રકારની લીલાઓનું વર્ણન થયું ને તેમાં એક પુષ્ટિ લીલા પણ છે છઠ્ઠા સ્કંદની. છઠ્ઠા સ્કંદની અંદર જે પ્રભુની લીલા આવે છે ને તેને પુષ્ટિ લીલા તરીકે કહેવાયેલી છે ભગવાનની દસ લીલાઓમાંથી. તો એ પુષ્ટિ શું છે? તો ત્યાં કે પુષ્ટિ એટલે પોષણ, ને પોષણ એટલે શું? કે પોષણમ તદ અનુગ્રહ. પોષણ એટલે ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કૃપા.